નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે Prelims અને મુખ્ય પરીક્ષામાં જે બંધારણ તમારો વિષય આવે છે, તો બંધારણમાં ભાઈ કઈ ચોપડીમાંથી વાંચવું, અભ્યાસક્રમ અને રણનીતિ છે તેના અંગે બરાબર આપણે જે ચર્ચા છે એ ચર્ચા કરીએ. જો Prelims પરીક્ષાની વાત કરીએ, 10 માર્કનું બરાબર અહીંયા તમારું બંધારણ પૂછાશે. જ્યાં ટોપિકની વાત કરીએ તો ભારતીય બંધારણ, ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્વની જોગવાઈઓ, સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો, સત્તા, વિશેષાધિકાર, સમવાય તંત્રને લગતી બરાબર બાબતો. ત્યારબાદ ભાઈ ભારતમાં ન્યાયપાલિકા, માળખું અને કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણ રીટ, કોન્સ્ટિટ્યુશનલ રીટ, બંધારણીય સંસ્થાઓ બરાબર સત્તા, કાર્યો અને જવાબદારીઓ, વૈધાનિક અને નિયમનકારી અને અર્ધન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની યોજનાઓ, નીતિઓ અને કાર્યક્રમો, જાહેર માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ એક્ટ 2005, મહિલા અધિકાર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના અધિકારો, સુશાસન એટલે ગુડ ગવર્નન્સ, શાસનમાં પારદર્શિતા, જવાબદેહિતા અને સંવેદનશીલતા. બરાબર છે. તો આટલા ટોપિક છે બરાબર. તમને અહીંયા 9 ટોપિક અહીંયા દેખાઈ રહ્યા છે જે તમને અહીંયા પૂછવાના છે Prelims પરીક્ષા માટે. જે રણનીતિ ભાઈ તો એઝ ઓલવેઝ જે હું કહીશ ભાઈ, બેઝિક કોન્સેપ્ટ તમે બરાબર XYZ બુકમાંથી તમે બરાબર અહીંયા ક્લિયર કરી લો. ખાસ કરી જીસીઈઆરટી, એનસીઈઆરટી કમ્પલસરી વાંચવાની છે, રાઈટ? કોઈ પબ્લિકેશનની બરાબર બુક લઈ લો. અને બીજી વસ્તુ કે પોલિટી બેઝ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન બેઝ જે કરંટ અફેર્સ છે એને તમે ખાસ વાંચવાનું. તમે જે પણ કરંટ અફેર્સની બરાબર બુક લાવો તો એના તમારે શું કરવાનું કે ભાઈ જે પોલિટી સંબંધિત બરાબર જે આર્ટિકલ છે અથવા તો ભાઈ જે ન્યૂઝ છે એ તમારે ખાસ વાંચવાના, રાઈટ? જેમ કે સુપ્રીમ કોર્ટની અંદર બરાબર નવા જજની બરાબર નિમણૂક થાય તો નવા જજની નિમણૂક કોણ કરે, કયા આર્ટિકલ બરાબર ત્યાં ઇમ્પ્લિમેન્ટ થાય, રાઈટ? તો એ તમારે ખાસ જોવાનું. કોઈ પણ નવી એપોઇન્ટમેન્ટ થાય તો એ જોવાનું, અચ્છા આ સરકારી એપોઇન્ટમેન્ટ ભાઈ આ કોના અંડરમાં આવે છે, પ્રેસિડેન્ટ કરે છે કે ગવર્નર કરે છે કે ભાઈ પ્રાઇમ મિનિસ્ટર કરે છે, કોણ કરે છે ભાઈ, તો એ ખબર હોવી જોઈએ. 200 MCQ પર ચેપ્ટર કરવાના છે તમારે પ્રિલિમ્સની અંદર, બરાબર 2 કલાકનો ટાઈમર લગાવીને. પ્રીવિયસ યર ક્વેશ્ચન તમારે કરવાના છે, રિવિઝન અને બરાબર પ્રેક્ટિસ છે એ તમારે કરવાનું છે. ભાઈ ક્વેશ્ચન જે ખોટા પડે અથવા જે ટોપિક આપણને લાગે કે ભાઈ આ ટોપિક મગજમાંથી બહાર નીકળી જાય છે, ઘડીએ ઘડીએ વાંચવાનો, બરાબર, ઘડીએ ઘડીએ વાંચવાનો. જો બીજી વસ્તુ કે ભાઈ આ રિવિઝન પાછળ એટલું એ નહીં પડી જવાનું કે આપણે અભ્યાસક્રમ જ ના પૂરો કરી શકીએ.
કારણ કે ઓલી જે જીપીએસસી અને યુપીએસસીની તૈયારી કરીએ ને, હવે યુપીએસસીનો સિલેબસ જ એટલો વાસ્ટ છે, જીપીએસસીનો પણ બરાબર સિલેબસ વધારે છે. તો શું થાય કે આપણે તૈયારી ચાલુ કરી 2022માં, સિલેબસ પત્યો 2024માં, બરાબર? પૂરેપૂરો અભ્યાસક્રમ વાંચવા સાથે, ચલો લેક્ચર તો તમે એટેન્ડ કરી લીધા, પણ તમારું પોતાના રીડિંગ સાથે 2024માં તમે કમ્પ્લીટ કર્યો અભ્યાસક્રમને, રાઈટ? પછી તમે એનું રિવિઝન કરવા બેસો તો રિવિઝન આમ લિમિટેડ ટાઈમમાં બરાબર પછી એને કરાય. પછી તમે એના રિવિઝન માટે હજી એક વર્ષ બરાબર નાખો, 6 મહિના નાખો તો થોડી એ તકલીફવાળું કામ રહેશે. એટલે ખાસ કરીને રિવિઝન છે એના માટે તમે બરાબર પહેલેથી સમય નક્કી કરી લેજો અને કઈ બાબતનું રિવિઝન કરવાનું છે એ તમારે નક્કી કરી લેવાનું. બીજી વાત કે જો રિવિઝન કરી રહ્યા છો અને રિવિઝન છે એ કરવામાં બરાબર તમને આવતો હોય કંટાળો, બરાબર, તો ઇજ્જતથી ભાઈ નવા ટોપિક છે બરાબર તેના ઉપર ધ્યાન આપવાનું, નવા ટોપિક છે એના ઉપર ધ્યાન આપવાનું. કારણ કે વિદ્યાર્થીને શું થાય કે યાર હજી સુધી મેં ઇતિહાસ વાંચ્યું, ઇતિહાસ વાંચ્યું, હજી સુધી હું ત્યાં જ છું. ઇતિહાસ વાંચ્યો, પછી તમે પોલિટી પકડ્યું, બંધારણ બરાબર ચાલુ કર્યું અને ત્યાં બરાબર ઇતિહાસની અંદર તમે પ્રાચીન ઇતિહાસ છે ભૂલી ગયા, એ ભૂલવાનું બરાબર ચાલુ થયું. કારણ કે ઓલામાં તમને 3 મહિના ઘૂસી જશે, 2 મહિના, ચલો સેલ્ફ સ્ટડી કરો છો તો 2-3 મહિના તમારા જતા રહેશે બરાબર એને પતાવતા. 2 મહિના તમે એના અંદર નાખ્યા, તમે બંધારણ ચાલુ કર્યું, એના અંદર 2 મહિના ગયા, હવે 4 મહિના થઈ ગયા. પછી તમને યાદ આવશે કે મેં પહેલા મહિનામાં શું વાંચ્યું હતું, તો પ્રાચીન ઇતિહાસ વાંચ્યો, મને કેટલું યાદ છે? તમને ખબર પડશે કે ભાઈ નહીં સર, આરું કંઈ યાદ નહીં મને, હવે ફરીથી બધું રિવિઝન કરવા બેસવું પડશે, રાઈટ? તો એ રિવિઝનથી અગર જો તમારે બચવું હોય તો એક વસ્તુ યાદ રાખજો કે દરેક ક્વેશ્ચનના બરાબર દરેક ચેપ્ટર છે એના 200 ક્વેશ્ચનને ટાર્ગેટ કરજો કે દરેકમાંથી બરાબર કંઈ ને કંઈ ક્વેશ્ચન બને એવું જોઈ લેવાનું, અથવા જે ક્વેશ્ચનની બુક આવે, રાઈટ, એ જોઈ લેવાનું. હું તો મારી રીતે બરાબર ઓલાની અંદર આપવા પેડ કોર્સમાં બરાબર આપવાનો છું કે દરેક જે ક્વેશ્ચન છે ને બરાબર દરેક જે ચેપ્ટર છે એની બરાબર કમસે કમ 100થી 200 ક્વેશ્ચનની બરાબર એ મળી જાય, ક્વેશ્ચન બેંક મળી જાય. એટલે શું એ ક્વેશ્ચન બેંક ખાલી રિવાઇઝ કરી લે ને કે હા, એટલે પછી બધું મગજમાં બરાબર ફરીથી ફિટ રિકોલ થઈ ગયું. તો બસ એ વસ્તુ છે. એટલે જો તમે સેલ્ફ સ્ટડી કરો છો તો તમે આ પોઈન્ટને ખાલી યાદ રાખજો, રાઈટ? અને જો કંટાળો આવે ભાઈ રિવિઝનમાં તો ન્યૂ ટોપિક ઇજ્જતથી બરાબર પકડી લેજો. જો કંટાળાની અંદર પાછા વાંચવા જશો તો તમને લખીને આપું છું કે તૈયારી બરાબર તમે આની બંધ કરી દેશો, તમે આની તૈયારી નહીં કરી શકો. મેં ઘણા બધા વિદ્યાર્થીને જોયા છે 70% બરાબર અભ્યાસક્રમ જીપીએસસીનો પૂરો થાય પછી પાછા બેસે બરાબર એ રિવિઝન કરવા પાછળ બેસે, ખબર છે કે રિવિઝન આપણાથી નથી થતું, એટલે ભાઈ કંઈ નહીં યાર, રિવિઝન નહીં થતું તો બેટા કંઈ નહીં, 15 દિવસનો ગેપ લઈ લે, કોઈ નવો ટોપિક બરાબર પકડી લે, એક દિવસ રિવિઝન કર, અથવા કોઈ એકાદો ટોપિક બરાબર એને રિવિઝન કરી લે, મોક ટેસ્ટ આપી દે પ્રિલિમ્સની, અને એના અંદર જો કે ભાઈ કેટલા માર્ક આવે છે, કયો ટોપિક નહીં આવતો મને, ચલો ભાઈ આ ટોપિક નહીં આવડતો, બરાબર છે કે ભાઈ બંધારણની અંદર ભાઈ મૂળભૂત સિદ્ધાંતો મને નથી આવડતા, મૂળભૂત સિદ્ધાંતોનો ટોપિક છે એ રિવિઝન કર મારા ભાઈ, બરાબર છે. જો એવું વિચાર કરશો કે મને તો એવું યાદ હોવું જોઈએ કે ભાઈ આ ચોપડીના બીજા નંબરના પેજ ઉપર શું યાદ છે, શું લખેલું છે, બધે કટે કટ મને બરાબર યાદ હોવું જોઈએ, તો એવું ના થાય ભાઈ. જો બરાબર એવું ના હોય.
રાઈટ? તમારે તમારો જે માઇન્ડ મેપ છે, તમારે તમારી જે નોટ્સ છે, તમારે એ યાદ રાખવાની હોય. હવે નોટ્સ તમે કઈ રીતે બનાવી છે એ પણ આપણને નથી ખબર, પણ માઇન્ડ મેપનો બરાબર હંમેશા ઉપયોગ કરવો ભાઈ એ તમારે નોટ્સ બનાવવાની અંદર. પણ આ પોઈન્ટને ખાસ યાદ રાખજો, ગભરાઈ ના જતા. લેટ્સ સે તમે 100%, તમે 100 પેજ વાંચ્યા તો ચાન્સીસ છે કે એના અંદરથી તમને 70 પેજ યાદ રહે, બાકીના 30 પેજ બરાબર યાદ નથી રહેવાના. 30 પેજ માટે પછી આપણે અલગથી થોડી મહેનત કરી લેવાની કે ચલો યાર આને થોડું રિવિઝન કરું, નવરો બેઠો છે, ટાઈમપાસ કરું છું મોબાઈલની અંદર, બરાબર ટાઈમપાસ કરું છું તો ચલો યાર આ જોઈ લઉં, ફેસબુક ઇન્સ્ટાગ્રામ વોટ્સઅપમાં કંઈ મંતરમીડી કરું છું તો ચલો ભાઈ આ લઈને બેસું. એટલે પછી તમારું ડેડિકેશન લેવલ હોવું જોઈએ. ચલો, બુક લિસ્ટ અંગે મેં વાત કરી લીધી છે તમને, બરાબર. કોઈ પણ પબ્લિકેશનની ચાલશે, હું તમને કોઈ અહીંયા નવું કહું કે ભાઈ તમે આ જ પબ્લિકેશનની બરાબર રિફર કરો. જો મુખ્ય પરીક્ષાની અંદર આમ તો આ લોકોએ કોઈ ટોપિક આપ્યા નથી હજી સુધી, બરાબર. પણ મુખ્ય પરીક્ષાની અંદર તમારે કયા ટોપિક કરવાના? તો સીસીઈની જે ભરતી છે, જે મુખ્ય પરીક્ષાની અંદર બરાબર આપણને ટોપિક દેખાયા હતા સીસીએ એની અંદર, સીસી ગ્રુપ એ માટેના, એ જ તમને ટોપિક બરાબર અહીંયા જોવામાં આવશે. હું એડવાન્સમાં જ તમને કહી દઉં છું, એટલે તમારે આટલા ટોપિક બરાબર ટાર્ગેટ કરવાના કે ભાઈ ભારતનું બંધારણ અને તેની મુખ્ય લાક્ષણિકતાઓ, ભારતનું કેન્દ્રીય અને રાજ્ય સરકારના કાર્યો અને ફરજો, આ તો Prelims માટે બરાબર કવર થાય જ છે આમ તો. સંઘીય માળખાને લગતા મુદ્દાઓ અને તેના પડકારો, રાજ્ય રાજ્યપાલની ભૂમિકા, કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે સત્તાનું વિભાજન, રાજ્ય સચિવ સમરવર્તી મુદ્દાઓ અને તેના પડકારો, મહત્વપૂર્ણ બંધારણીય સુધારા, બંધારણીય સંસ્થાઓ અને તેમની ભૂમિકા, સંસદ અને રાજ્ય વિધાનસભાઓ માળખું, કાર્યકારી સત્તાઓ અને વિશેષ અધિકારો ક્ષેત્ર અને સંબંધિત વિષયો, ભારતમાં ન્યાયતંત્ર માળખું કામગીરી, મહત્વપૂર્ણ જોગવાઈઓ, કટોકટી ન્યાયિક સમીક્ષા, જાહેર અરજીઓ, સંબંધિત બંધારણીય સુધારાઓ. બરાબર, આટલી વસ્તુ અહીંયા છે. હવે જુઓ, એક વસ્તુ તમને અહીંયા કહું કે તમારે આ પેપરની અંદર પણ શું થશે કે મુખ્ય પરીક્ષાની અંદર તો ભાઈ આનું જે વેટેજ છે ઓછું છે. મુખ્ય પરીક્ષા બંધારણ બરાબર કેટલું છે મેન્સમાં? 20 માર્કનું છે. હવે આ 20 માર્કની અંદર પણ આ લોકોએ કીધું છે કે ભાઈ અમે એક માર્કના બરાબર પ્રશ્નો પૂછીશું, 2 માર્કના પ્રશ્નો પૂછીશું, બરાબર છે, 3 માર્કના પૂછીશું અને 5 માર્કના પ્રશ્નો બરાબર પૂછીશું, એ રીતનું છે, રાઈટ? એટલે જો આના અંદર શું થશે ખબર છે કે તમારે વધારે યુપીએસસી કે જીપીએસસી લેવલ સુધી નહીં જવાનું આના અંદર લખાણ બાબતમાં, રાઈટ? તમારે શું કરવાનું કે જે તમે આ જે અભ્યાસક્રમ છે જે Prelims અને મુખ્ય પરીક્ષા માટે કરી રહ્યા છો, કે જેમ કે આપણો કોઈ ટોપિક આવે કે ભારતનું બંધારણ અને તેની મુખ્ય લાક્ષણિકતા, ભારતનું બંધારણ અંગે બરાબર, જેમ કે બુકની અંદર ઇન્ટ્રોડક્શન ચાલુ થાય કે ભાઈ ભારતનું બંધારણ, હવે એ બંધારણ અંગે બરાબર જે પણ બુકમાં ટોપિક આપેલો હોય ને એ ઇજ્જતથી આપણે બરાબર બુકમાં શું કરવો, લખી લેવાનો, ચોપડીમાં કાગળમાં બરાબર કોળા કાગળમાં એ લખી જ લેવાનું ડાયરેક્ટ. બંધારણની અંદર જો નોટ્સ તો એક તો બનશે નહીં આની અંદર, કારણ કે એ પોતે જ આ એક સબ્જેક્ટ જ એક પોતે એક નોટ્સ છે, રાઈટ? આના અંદર તમે નોટ્સ તો શું બનાવવાના? આ પોતે જ એક સબ્જેક્ટ જ એક નોટ્સ છે કે આના અંદર તમે કોઈ પોઈન્ટ છે, બરાબર, એ સાઈડમાં નીકાળીને તમે લખો કે કોઈ આના અંદર કોઈ થિયરી આપેલી હોય. આના અંદર ટુ the point જ બધી માહિતી આપેલી છે બધી ચોપડીઓની અંદર, અથવા તમે જીસીઈઆરટી કંઈક બીજું પણ કંઈક વાંચો બધાની અંદર, તો તમારે બસ કંઈ નથી કરવાનું છે, ટુ the point point આપેલા છે, બસ એ લખવાના છે, રાઈટ? અને પૂરા કરવાના છે. એના સિવાય બીજું બરાબર આના અંદર કંઈ વધારે કરવાનું નહીં. બેઝિક કોન્સેપ્ટ તમારે બરાબર આના અંદર ક્લિયર કરી લેવાના છે. તમારી જે જીસીઈઆરટી અને એનસીઆરટી છે, બરાબર, એના અંદરથી ક્લિયર કરી લો. કોઈ પણ એની પબ્લિકેશનની બરાબર તમે બુક આના અંદર વસાવી લેજો. જ્યારે પણ તમે આની મુખ્ય પરીક્ષાની બરાબર તૈયારી ચાલુ કરો તો મિનિમમ રાખજો કે ભાઈ 100 શબ્દ લખીએ અથવા તો 500 શબ્દ, અરે 100 સેન્ટેન્સ એટલે કે 500 શબ્દ લખીએ, રાઈટ? અને મેક્સિમમ ભાઈ એને 1000 સુધી આપણે લઈ જવાના, એટલે આપણે પરીક્ષાના પેપરની અંદર બરાબર હંફાઈએ નહીં. પ્રીવિયસ યર ક્વેશ્ચન તમે બરાબર આના અંદર કરી લો. ડીવાયએસઓના પેપર છે, સીસી એના પેપર છે, જીપીએસસીના થોડા પેપર છે, એ આપણે બરાબર જોઈ લેવાના કે ભાઈ એના અંદર બંધારણની અંદર બરાબર કેવા ટાઈપના ક્વેશ્ચન આવ્યા છે, શું પૂછાઈ શકે છે, એક માર્કમાં બરાબર શું આવી શકે, રાઈટ? એવું હોય તો ધોરણ 11 અને 12ની જે બંધારણની ચોપડી આવે એના અંદર જે પાછળ બરાબર ક્વેશ્ચન આપેલા હોય, રાઈટ, 11 અને 12ના, તો 11 અને 12ના તમે ક્વેશ્ચન જુઓ કે ભાઈ આ 3 માર્કનો ક્વેશ્ચન છે, રાઈટ? અને ગ્રાઇડ એની ધોરણ 11 અને 12ની લેતા આવજો, જોઈ લેજો એક વખત કોઈના પાસે તમારા આસપાસ પડી હોય તો જોજો ભાઈ કે આ 3 માર્કની અંદર મારે કેટલી લાઈન લખવાની છે, 5 માર્કમાં બરાબર મારે કેટલી લાઈન લખવાની છે, તો એ તમને ખબર પડશે કે અચ્છા આટલી લાઈન લખવાની છે મારે. તો બસ એ જ વસ્તુ અહીંયા કરવાની છે, રાઈટ? બીજું કોઈ ઓવરલોડ અહીંયા નથી લેવાનો. આની અંદર તમે જુઓ, આમ તો જો સીસી ગ્રુપ એનું જે મુખ્ય પરીક્ષાનું પેપર હું જોતો હતો તો મને ત્યાં જોવા મળ્યું કે આ લોકોએ ઓલરેડી બરાબર એ સ્પેસ આપેલો છે, એટલા સ્પેસમાં તમારે લખવાનું બરાબર તમને કીધું છે. તો સ્પેસ આપેલો છે તો પ્રશ્ન તો ઊભો થતો નથી મુખ્ય પરીક્ષામાં. પણ લેટ્સ સે તમે અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છો તો તમને તો ખબર હોવી જોઈએ ને કે અગર જો તમને કહેવામાં આવે કે ભાઈ ભારતનું બંધારણ તેની મુખ્ય લાક્ષણિકતાઓ બરાબર 5 માર્કમાં તમને આ પ્રશ્ન આપવામાં આવે, જણાવો ભારતનું બંધારણ અને તેની મુખ્ય લાક્ષણિકતાઓ જણાવો, બસ ખાલી આટલો બરાબર પ્રશ્ન છે. તો પછી તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આ 5 માર્કનો શબ્દ છે તો આને 100 શબ્દમાં હું લખું, બરાબર છે, કે ભાઈ આને 50 શબ્દમાં મારે લખવાનો છે, રાઈટ, કે પછી મારે આને કઈ રીતે લખવાનો છે. ઓકે, શોર્ટમાં ક્વેશ્ચન કીધો હોય તો ભારતનું બંધારણ, તો બંધારણની વ્યાખ્યા તમે આપી દીધી, બરાબર છે, અને નીચે મુખ્ય લાક્ષણિકતાઓ છે તો મુખ્ય લાક્ષણિકતાઓ બરાબર તમે ખાલી બસ લખી દીધી, પતી ગયું કામ. જો એ 2 માર્કની અંદર આવે તો, રાઈટ. પણ જો અગર એ રીતે નથી, વધારે માર્કનો પ્રશ્ન છે, તો પછી એ તમારે થોડો બરાબર કોમ્પ્રિહેન્સિવ લખવો પડશે. તો એ વસ્તુ છે. ચલો બીજી વાત, બસ બીજું કોઈ બરાબર આની અંદર છે નહીં. રેવન્યુ તલાટી માટે બરાબર આપણે એક બેચ કોર્સ લોન્ચ કરેલો છે, રેકોર્ડેડ કોર્સ છે પ્રી પ્લસ મેન્સ માટેનો. અત્યારે આજે વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું 17 તારીખે, તો ભાઈ આજે ગણિત રિઝનિંગના બરાબર આના લેક્ચર્સ અપડેટ થઈ ગયા છે. ઇંગ્લિશ છે એ Prelims અને મુખ્ય પરીક્ષા માટે બરાબર હવે અપલોડ થશે. ઇંગ્લિશના વિડીયો અપલોડ થવાના ચાલુ થઈ ગયા છે Prelims પરીક્ષા માટે. મુખ્ય પરીક્ષાની અંદર મુખ્ય પરીક્ષાના બરાબર એ 1-2 દિવસમાં ચાલુ થઈ જશે.
ક્લાસ પીડીએફ મળે છે, પ્રીવિયસ પેપર, મોક ટેસ્ટ અને ઈ બુક છે, એ બધું જ તમને બરાબર આ પેપર આની અંદર મળી જાય છે, રાઈટ? અને 1000 રૂપિયા કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી છે આ કોર્સની, રેકોર્ડેડ બેચ કોર્સ છે. જેને પણ ખરીદી કરવી હોય તો આ Mayur Ahirrao બરાબર એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, ત્યાં પેડ કોર્સિસની અંદર જશો ત્યાંથી તમે આ કોર્સની ખરીદી કરી શકો છો, રાઈટ? ચલો ભાઈ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો, લાઇક કરી દો ભાઈ વિડીયોને, અને કોઈ કમેન્ટ, મતલબ તમારે કોઈ ડાઉટ હોય મગજમાં કે કોઈ પણ પરીક્ષાના બાબતમાં, તો તમે અહીંયા કમેન્ટ કરી શકો છો. તો મળીએ છીએ આપણે બીજા ક્લાસની અંદર. Bye bye all of you, see you all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.